સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન બાદર અને સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન અંગે છે. પુદ્ગલ પરાવર્તન એ જૈન પારિભાષિક શબ્દ છે. પ્રથમ પુદ્ગલ પરાવર્તન વિશે જોઈએ. પુદ્ગલ, પુદ્ગળ પુરાવું અને ગળાવું. જડ અને જીવનો સંયોગ અનાદિ છે. પરાવર્તન એટલે આખું ફરી વળવું તે. આ સમજવા પ્રદેશ, પરમાણુ અને સમયની વ્યાખ્યા જોઈએ. રૂપી પદાર્થનો નાનામાં નાનો ભાગ, અવિભાજ્ય ભાગ તે પરમાણુ. અરૂપી પદાર્થનો નાનામાં નાનો ભાગ, અવિભાજ્ય ભાગ તે પ્રદેશ અને કાળનો નાનામાં નાનો ભાગ તે સમય. આંખના પલકારામાં અસંખ્યાત વીતી જાય તે. અહીં પુદ્ગલ પરાવર્તન એટલે 14 રાજલોકના બધા જ પુદ્ગલો સર્વ દ્રવ્ય, સર્વ ક્ષેત્ર, સર્વકાળ અને સર્વ ભાવને લઈને સ્પર્શવા તે. તેમાં પણ પાછા બે પ્રકાર છે. ક્રમ વગર સ્પર્શવું અને આખું પરિવર્તન પૂરું કરવું તે બાદર પુદ્ગલ પરાવર્તન, અને ક્રમે ક્રમે કરી એક પછી એક ગ્રહી છોડવું તે રીતે પરાવર્તન પૂરું કરવું તે સૂક્ષ્મ પરાવર્તન. પરાવર્તનમાં એક એક જડ પુદ્ગલ પરમાણુને કાયા તરીકે ગ્રહણ કરવા તે દ્રવ્યથી ગ્રહણ થયું. એક એક પ્રદેશે સ્પર્શવું તે ક્ષેત્ર સ્પર્શના થઈ. એક એક કાળે દેહધારી જન્મવું અને મરવું તે કાળથી સ્પર્શના થઈ. અને એક એક ભાવ જીવના અધ્યવસાય ઉત્કૃષ્ટ શુભ અને ઉત્કૃષ્ટ અશુભ ભાવે તે તે ભાવે સ્પર્શના થઈ તે ભાવ પરિવર્તન થયું. બાદર અને સૂક્ષ્મ એમ બે પ્રકારના પુદ્ગલ પરાવર્તન આ રીતે કયા છે. આ પ્રમાણે 14 રાજલોક ફરી વળે તે ગમે તેમ પૂરું થાય તો તે બાદર અને ક્રમપૂર્વક સ્પર્શે તો સૂક્ષ્મ પરાવર્તન થયું ગણાય. દ્રવ્યથી પુદ્ગલ પરાવર્તન. 9 તત્વમાં અજીવ તત્વ 5 છે. તેમાં પુદ્ગલાસ્તિકાય નામનું એક દ્રવ્ય છે જે વર્ણ, ગંધ, રસ અને સ્પર્શવાળું અને રૂપી દ્રવ્ય છે. તેના સંખ્યાત, અસંખ્યાત કે અનંત પ્રદેશો ભેગા થઈને બનેલા દ્રવ્યને સ્કંદ કહેવાય છે. સરખે સરખા પ્રદેશોના બનેલા સ્કંદના સમૂહને વર્ગણા કહેવાય છે. પુદ્ગલ અસ્તિકાય નામના દ્રવ્યમાં આવા પ્રકારની અનંતાનંત વર્ગણાઓ છે. આ અનંતાનંત વર્ગણાઓમાં વચ્ચે વચ્ચે અનંતી વર્ગણાઓના 8 સમૂહ એવા છે જેને જીવ ગ્રહણ કરી શકે છે. આ 8માંની એક પછી એક વર્ગણાઓ વધારે વધારે બનેલી પડી છે અને વળી અવગાહનામાં પણ વધારે વધારે સૂક્ષ્મ છે. ઔદારિક વર્ગણા, વૈક્રિય વર્ગણા, આહારક વર્ગણા અને તેજસ વર્ગણા, ભાષા વર્ગણા, શ્વાસોશ્વાસ વર્ગણા, મનોવર્ગણા અને કાર્બન વર્ગણા એમ 8 પ્રકારની વર્ગણા મનુષ્ય, તિર્યંચો વગેરેના શરીરની રચનામાં ઉપયોગી થાય છે. તેમજ મન, વચન, કાયા અને શ્વાસ વગેરેની ક્રિયાનો આધાર છે.
14 રાજલોક પ્રમાણ સમસ્ત લોક આકાશમાં પ્રદેશે પ્રદેશે આ વર્ગણાઓ ભરેલી છે. કાજળના કૂપાની જેમ ઠાંસી ઠાંસીને આખા લોકમાં ભરેલ છે. એક જાતની ઝીણી રજ જ છે, તે આત્માની સાથે ચોંટીને કર્મ બને છે. ઔદારિક, વૈક્રિય, તેજસ, કાર્મણ, ભાષા, શ્વાસોશ્વાસ અને મનોવર્ગણાપણે 14 રાજલોકમાં સર્વ પૂતગલો ભેર્યા છે. તેને પરિણામ આવે એટલે કે પ્રત્યેક વર્ગણા રૂપે દરેક પુદ્ગલ પરમાણુ પરિણામ આવે ત્યારે દ્રવ્યથી બાદર પુદ્ગલ પરાવર્તન થાય છે. એ જ પુદ્ગલ પરમાણુને પ્રથમ ઔદારિક વર્ગણા રૂપે ભોગવે, ત્યાર પછી અનુક્રમે વૈક્રિય વર્ગણા રૂપે ભોગવે, યાવત છેલ્લે કાર્બન વર્ગણા રૂપે ગ્રહે અને ભોગવે. આમાં પણ એક પરમાણુને ઔદારિક તરીકે ભોગવ્યા પછી વચ્ચે વૈક્રિય રૂપે ગમે તેટલી વાર ભોગવે તે ગણતરીમાં લેવાના નથી. એવી રીતે અનુક્રમે સાતે વર્ગણા રૂપે સર્વ પૂતગલો ભોગવાય ત્યારે દ્રવ્યથી સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન થયું ગણાય. ક્ષેત્ર પુદ્ગલ પરાવર્તન. લોક આકાશના અસંખ્યાત પ્રદેશ છે. પ્રત્યેક પ્રદેશને મરણથી સ્પર્શમાં આવે ત્યારે ક્ષેત્રથી બાદલ પુદ્ગલ પરિવર્તન થાય અને લોક આકાશના પ્રત્યેક પ્રદેશને અનુક્રમે એટલે એક પછી એકને અનુક્રમે મરણથી સ્પર્શે ત્યારે ક્ષેત્રથી સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન થયું ગણાય. મેરુના પેટાલથી શરૂ કરી એક પછી એક પ્રદેશો સ્પર્શે ત્યારે આ ક્ષેત્રથી સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન થયું ગણાય. કોઈ પણ એક પ્રદેશે મરણ થયા પછી તેના અનંતર પ્રદેશે મરણ થાય તે જ પ્રદેશ ગણતરીમાં લેવાનો હોય છે. અન્ય પ્રદેશે વચ્ચેના વખતમાં ગમે તેટલા મરણ થાય તે સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તનમાં ગણવાના નથી. આ રીતે કાળ પુદ્ગલ પરાવર્તન. ઉત્સર્પિણી અને અવસર્પિણીના સર્વ સમયો આડાઅવળા મરણથી સ્પર્શે ત્યારે માત્ર કાળથી બાદર પુદ્ગલ પરાવર્તન થયું ગણાય. એક પછી એક એમ ક્રમબદ્ધ કાળચક્રના સમયને મરણ વડે અનુક્રમે સ્પર્શે ત્યારે કાળથી એક સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન થયું. આ ગણતરીમાં ઉત્સર્પિણીમાં પ્રથમ સમયે કાળ કર્યા પછી તેની પછીના બીજા સમયે બીજી કોઈ પણ ઉત્સર્પિણીમાં કાળ કરે તે જ ગણતરીમાં આવે. બાકીના વચ્ચેના મરણ સમયે થયેલ મરણ ગણતરીમાં લેવાના નથી હોતા. ભાવ પુદ્ગલ પરાવર્તન. કષાયથી અધ્યવસાય થાય અને તેને લઈને કર્મબંધ થાય. કષાય મંદ, મંદતર કે તીવ્ર, તીવ્રતર હોય તે પ્રમાણે કર્મબંધમાં પણ બહુ જ તારતમ્યતા થાય છે. કષાયની મંદતા, તીવ્રતાના અસંખ્ય ભેદ પડે છે. આ રીતે અસંખ્ય અનુબંધ સ્થાન સંભવે છે. જેટલી વાસના તે મુજબના અનુબંધ સ્થાન સંભવે છે. આ પ્રકારે અનુબંધ સ્થાનક આગળ પાછળ મરણ વડે ફરસીને પૂરા કરે ત્યારે ભાવથી માત્ર બાદલ પુદ્ગલ પરાવર્તન થાય અને પ્રથમ અલ્પકષાયના અધ્યવસાય મરણ પામે, ત્યાર પછીના ક્રમે ક્રમે અનંતર રહેલા અધ્યવસાય સ્થાને મરણ પ્રાપ્ત કરે તેને જ ગણવાના. બાકીના બીજા અધ્યવસાય સ્થાનોને ગણતરીમાં લેવાના નથી. એ રીતે અનુક્રમે સર્વે અધ્યવસાય સ્થાનોને મરણથી સ્પર્શે ત્યારે ભાવથી સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન થાય.
આવા અનંત અનંત પુદ્ગલ પરાવર્તનો જીવે કર્યા કર્યા છે. ફૂટબોલના બોલની જેમ અથડાતા કૂટાતા પ્રાણી સંસારમાં 14 રાજલોકમાં ભેમા કરે છે. અપાર અનંત પુદ્ગલ પરાવર્તન સર્વજીવોને થઈ ચૂક્યા છે. શાસ્ત્રમાં દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવને અંગે બાદર પરાવર્તન વર્ણવ્યા તે તો માત્ર સમજવા ખાતર જણાવ્યા છે. બાકી આ જીવ જે અનંત પુદ્ગલ પરાવર્તન કરતો રહે છે એમ જણાવ્યું તે સૂક્ષ્મ પરાવર્તન જ સમજવાનું છે. એક ઉત્સર્પણીમાં તો 10 કરોડાકોટી સાગરોપમ વીતે, પછી અવસર્પણી તેના ફરી 10 કરોડાકોટી સાગરોપમ, અને આ રીતે એક કાળચક્ર પૂરું થાય. આવા અનંતાનંત કાળચક્રો વીતી ગયા. આ ચેતનનો એક પ્રદેશ હજુ ઘસાયો નથી. ચર્માવત ચરમ કરણ તથા રે ભવ પરિણતિ પરિપાક, દોષ ટળે વળી દ્રષ્ટિ ખુલે ભલી રે પ્રાપ્તિ પ્રવચન વાક. સંભવનાથ જીન. હવે આ જીવને છેલ્લું પુદ્ગલ પરાવર્તન આવ્યું. દોષ ટળે, ઉપર પ્રમાણે પ્રાપ્તિ થાય ત્યારે સંસાર સન્મુખપણાના અનેક દોષો ટળી જાય. ક્રોધ, માન, માયા અને લોભ જે અનંતાનુબંધી કહે છે તેવા પ્રકારના ચીકણા દોષો દૂર થાય. હજુ સર્વ દોષો ગયા નથી પણ દૂર ખસે છે. દ્રષ્ટિ ખુલે. આ દ્રષ્ટિ શબ્દ યોગનો છે. એના પર શ્રી હરિભદ્ર સૂરીએ યોગ દ્રષ્ટિ સમુચ્ચય નામનો ગ્રંથ લખ્યો છે. દ્રષ્ટિ એટલે સાચી શ્રદ્ધા સાથેનો બોધ. શરૂઆતમાં ઓઘ દ્રષ્ટિ હોય છે. સાંસારિક જીવો ગતાનુગતિક રીતે ચાલ્યા આવતા કામો કર્યા કરે, વ્યવહારને પોષે, જનસંમત કામ કર્યા કરે, પોતાની આવડતનો ઉપયોગ આત્માર્થે ન કરે પણ સંસાર લીલો રાખવા કરે, એનું નામ ઓઘ દ્રષ્ટિ. એકાંત દ્રષ્ટિ હોવાથી દયાના નામે પણ પૌદ્ગલિક સુખ અને જગત સુધારણાના કાર્યો ધર્મ સમજીને કર્યા કરે. આ લોકસંજ્ઞા, લોકસંજ્ઞા જ આ જીવની જિંદગીનો ધ્રુવ કાંટો છે, તે દુઃખનું જ કારણ છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 949માં બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.